નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, કમલ હાઈસ્કૂલમાં પીપલોદ ખાતે ઉત્સાહભેર વાર્ષિક સ્પોર્ટ ડેની ભવ્ય ઉજવણી. કમલ હાઈસ્કૂલમાં પીપલોદ ખાતે ઉત્સાહભર્યા અને ઉજવણીભર વાતાવરણમાં વાર્ષિક સ્પોર્ટ ડેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના મેદાનમાં યોજાયેલ આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓનો ઉત્સાહ જોવા મળ્યો હતો. સ્પોર્ટ ડે અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ દોડ, રિલે રેસ, કબડ્ડી અને ખોખો જેવી વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને પોતાની રમતગમતની પ્રતિભા દર્શાવી હતી. રમતગમતની આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ શિસ્ત, ટીમવર્ક અને ખેલ ભાવનાનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. દરેક સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થીઓને રમત પ્રત્યેની લગન અને જીતવાની તલપ પાપડીએ સમગ્ર વાતાવરણને ઉર્જાવાન બનાવી દીધું હતું. સ્પર્ધાઓને અંતે વિજેતા બનેલા વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેના કારણે વિદ્યાર્થીઓમાં વધુ પ્રોત્સાહન અને આનંદ જોવા મળ્યો હતો. આ પ્રસંગે શાળામાં શિક્ષણ વર્ગ દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા તથા રમતગમતના મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણ સાથે રમતગમત પણ વિદ્યાર્થીઓ માટે સર્વાંગી વિકાસ અને અત્યંત જરૂરી છે. રમતગમત દ્વારા શારીરિક સ્વાસ્થ્ય, માનસિક શક્તિ અને શિસ્ત વિકસે છે, જે જીવનમાં સફળતા માટે માર્ગદર્શન બને છે. સમગ્ર સ્પોર્ટ ડે કાર્યક્રમ આનંદમય, પ્રેરણાદાયી અને સ્મરણીય રહ્યો હતો. રિપોર્ટર વિપુલકુમાર બારિયા, પીપલોદ. સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.